નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિક્રમભાઈને એ રીતે દુઃખ થયું છે કે આવું દુઃખ સાહેબ કોઈને ન થાય. એ પણ એક કલાકાર હતા સાહેબ. તમે બધાય કલાકાર વિધાનસભાની મુલાકાતે ગયા હતા, ત્યાં તમે ફોટાશૂટ કર્યા, ઘણું બધું કર્યું અને ત્યાં તમારે તમે વાતો પણ કરી સાહેબ જોડે. પણ સાહેબ, જ્યારે આ ગુજરાતના હીરાઓ, ચાલો વાંધો નહીં, તમે વિક્રમ ઠાકોરને ન બોલાવ્યો તો કાંઈ નહીં, પરંતુ એક ઠાકોર સમાજનો એક દીકરાને તો બોલાવવાનો હતો તમારે. ઠાકોર સમાજમાંથી ઘણા બધા કલાકારો છે, પણ ઠાકોર સમાજના એક કલાકાર ત્યાં જે ગીતાબેન રબારી, કિંજલ દવે, કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, એટલું જ નહીં પણ બધાય કલાકારો ત્યાં ગયા હતા. પણ સાહેબ, ઠાકોર સમાજનો કોઈ દીકરો નહોતો ગયો. એ વિક્રમ ઠાકોર જેને લોકો સોનું માને છે, પહેલાં જમાનાનું સોનું છે, અને પણ ત્યાં ઇન્વાઇટ ન કર્યા. એટલું જ નહીં પરંતુ જીગર ઠાકોર તમે ઓળખતા હશો, એમને પણ જે કહેવાય ને કે ઇન્વાઇટ ન કર્યા. સાહેબ, આ શું છે? તમે વિચારો સાહેબ, આ લોકોને કેટલું દુઃખ થયું છે. આ પણ કલાકાર છે સાહેબ, એમને આજે કેટલું દુઃખ થયું છે કે એમ પણ કલાકાર છીએ ને આ બધાય કલાકારે ફોટા પડાવ્યા, આમ કર્યું, વાતો કરી, વાતો કરીને સાહેબ અમે ઘરે બેઠા રહ્યા. સાહેબ વિચારો, અને ઠાકોર સમાજમાંથી એક દીકરો, એક યુવાન, એક કલાકાર એકેય નહોતો ભાઈ ત્યાં. આખા ફોટા જોયા હશે મિત્રો તમે, ગીતાબેન રબારી, કિંજલ દવે, કીર્તિદાન ગઢવી, રાજભા ગઢવી, એના સિવાય મિત્રો બીજા હકાભા ગઢવી, રાકેશ બારોટ, જિગ્નેશ કવિરાજ, ઘણા બધા કલાકારો છે. તો મિત્રો, ઠાકોર સમાજનો એકેય દીકરો કેમ ન ગયો? હું એ વિચારું છું. અને ખરેખર આ દુઃખની વાત, કેમ કે મિત્રો કલાકાર છે એ પણ કલાકાર છે અને કલાકાર કલાકારે સમજવું જોઈએ, એકવાર કહી દેવું જોઈએ, આવે તો આવે, એમની મરજી છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરને દુઃખ થયું છે અને વિક્રમ ઠાકોર શું કહી રહ્યા છે મિત્રો, તમે આ વિડીયો જુઓ. વિડીયો જોયા પછી કમેન્ટ કરીને જરૂર બતાવજો કે ભાઈ કેમ ન બોલાવ્યા. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તમને આ વિડીયો જોઈ લો. અને મિત્રો, આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત છે, એની ખાસ નોંધ લેવી. તો મિત્રો, જોઈ લો આ વિડીયો.
બસ એટલી જ વિનંતી કરવા માંગુ છું સરકારશ્રીને કે આવો કોઈ કાર્યક્રમ હોય તો મને બોલાવો ના બોલાવો, પણ બીજા સમાજના તમે દરેક કલાકારોને બોલાવો છો. બહુ મોટા મોટા, બહુ સારા સારા કલાકાર છે અને તમે બહુ સરસ કાર્ય કર્યું છે, એ બદલ આપને અભિનંદન પણ પાઠવું છું. અમારા કલાકારોનું આટલું તમે સન્માન કર્યું, પણ એમાં અમારા ઠાકોર સમાજના પણ કલાકારો છે, એ તમે ચૂક્યા ઠાકોર સમાજના કલાકારને બોલાવવામાં, એ થોડું ખોટું લાગ્યું. બીજું તો વધારે કંઈ કહેતો નથી. મારે આમાં કંઈ રાજકીય